લોકસભામાં પ્રતિપક્ષ નેતા રાહુલ ગાંધીના હિન્દુ સંબંધી નિવેદન સામે સંસદમાં ભારે હોબાળો. હિન્દુ સમાજને હિંસા સાથે જોડવા બદલ પીએમ મોદીએ ગંભીર વિષય ગણાવી નોંધાવ્યો વિરોધ. તો ગૃહમંત્રી સહિત ભાજપના નેતાઓએ કર્યો ઘેરાવ. અગ્નિવીર યોજના મામલે વિપક્ષના વાર સામે સંરક્ષણ મંત્રી, ગૃહમંત્રીનો પલટવાર. અગ્નિવીરના બલિદાન પર સરકાર દ્વારા 1 કરોડ રૂપિયા આપતી હોવાની સંરક્ષણ મંત્રીની સ્પષ્ટતા. ખોટા તથ્યો દર્શાવવા મુદ્દે ગૃહમંત્રીએ ઉઠાવ્યો વાંધો. તો વિપક્ષ નેતાની ગરિમા લજવી હોવાની ભાજપની પ્રતિક્રિયા. NEET, MSP સહિતના મુદ્દે સંસદમાં ગરમાવો. રાહુલ ગાંધી દ્વારા ખેડૂતોને MSP નહીં મળવાના આરોપોનું કૃષિમંત્રીએ કર્યું ખંડન. ખોટા નિવેદન આપી ભ્રમણા ફેલાવવાનો કૃષિમંત્રીનો સામો આક્ષેપ. આજથી નવા 3 ફોજદારી કાયદાની અમલવારી શરૂ. દંડનું સ્થાન હવે ન્યાય લેશે. નવા કાયદા પર પીડિતો અને ફરિયાદીઓ કેન્દ્ર સ્થાને. કેન્દ્રીય ગૃહમંત્રીએ કહ્યું, 77 વર્ષ બાદ હવે ન્યાય વ્યવસ્થા સ્વદેશી બની. નવા ફોજદારી કાયદાની અમલવારી માટે ગુજરાત પોલીસ સજ્જ. નવા કાયદા હેઠળ રાજ્યમાં કુલ 164 ગુના કરાયા દાખલ. ગાંધીનગરના ચિલોડા ખાતે રસ્તા વચ્ચે વાહન ઊભું રાખનાર શખ્સ સામે ન્યાય સંહિતાની કલમ 285 હેઠળ ગુનો નોંધાયો. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં સાંબેલાધાર વરસાદ. ભારે વરસાદથી સમગ્ર દ્વારકા જિલ્લો તરબોળ. કલ્યાણપુરમાં 7 ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ. પોરબંદર ફૂલઝર નદી પરના કોઝવે પર પાણી ભરાવાથી 18 ગામો સંપર્ક વિહોણા. રાજ્યમાં વરસાદની ઘટ વચ્ચે સારા સમાચાર. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ 51%થી વધુ ભરાયો. રાજ્યના 11 જળાશયોમાં 50થી 70% જેટલો જળભરાવ. તો મુશળધાર વરસાદને પગલે સુરેન્દ્રનગરનું વંસલ જળાશય 100% ભરાતા નીચાણવાળા ગામોને સાવચેત રહેવા તંત્રનો અનુરોધ. કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર સહિત રાજ્યના 10 જિલ્લાઓમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. તો દિલ્હી, એનસીઆર, ઉત્તરાખંડમાં ભારે પવન સાથે વરસાદની શક્યતા. વરસાદને પગલે તીર્થસ્થળો પર યાત્રાળુઓને હાલાકી. અસમમાં પૂરની પરિસ્થિતિ. ભગવાન જગન્નાથજીની રથયાત્રાને પગલે અમદાવાદ પોલીસ દ્વારા તૈયારીઓને અપાઈ રહ્યો છે આખરી ઓપ. રથયાત્રાના રૂટ પર 500થી વધુ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન.